લોકસભાની સાથે સાથે ઊંઝામાં પેટા ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે, જેને લઈ અમારા સંવાદદાતાએ આશાબેન પટેલ સાથે ખાસ વાતચીત કરી છે.
સાથે ઊંઝા વિધાનસભાની પેટા ચૂંટણીની પણ તારીખો જાહેર થઈ ગઈ છે. હાલમાં તો કોઈ પક્ષ દ્વારા જે છે તે ઉમેદવારનું નામ જાહેર નથી કરવામાં આવ્યું સત્તાવાર. ત્યારે આપણી પાસે જે છે ઊંઝાના પૂર્વ ધારાસભ્ય આશાબેન પટેલ આપણી સાથે ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, હાલમાં તો હજુ કોઈ દાવેદારના નામ ઉમેદવારના જાહેર નથી કરવામાં આવ્યા કોઈ પણ પક્ષ દ્વારા, આપે પૂર્વ તૈયારીઓ શરૂ કરી દીધી છે, શું કહેશો?
પક્ષને જીતાડવા માટે પૂર્વ તૈયારી કરવી જ પડે અને પૂર્વ તૈયારી ન હોય તો જીતી પણ ન શકાય. એટલે જીતવાની કોન્ફિડન્સ સાથે અમે પૂર્વ તૈયારીઓ ક્યારની ચાલુ કરી દીધી છે.
ચોક્કસથી બેન, આ જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શું કઈ બેઠક છે અને શા કારણથી આનું આયોજન છે?
અમે લગભગ દરેક ત્રણ ત્રણ ગામોના લગભગ 100-100 કાર્યકરો બોલાવીએ છીએ અને 300 350 કાર્યકરોની એક બેઠક લઈએ છીએ. એમાં અમારા પીઢ અગ્રણી કેશુભાઈ, જેમને સાથે સાત વિધાનસભાઓ જીતાડી હતી, એવા અમારા પીઢ અગ્રણી કેશુભાઈ, વીએસ પટેલ, ખોડાભાઈ, વસંતભાઈ, આ બધાના માર્ગદર્શન હેઠળ લોકોને જે આવે છે કાર્યકરો એમને ટ્રેનિંગ આપવામાં આવે છે અને કઈ રીતે પ્રચાર કરવો, કઈ રીતે બૂથમાં બેસીને વધુમાં વધુ વોટિંગ કરાવવું અને કઈ રીતે પાર્ટીના માઇક્રો લેવલ પ્લાનિંગથી આ પાર્ટીને જીતાડવી, બસ એનું આખું અત્યારે ટ્રેનિંગ પ્રોગ્રામ ચાલી રહ્યા છે.
ચોક્કસથી બેન, શું કહેશો, ક્યાંક ને ક્યાંક આપના વિરોધમાં પણ પોસ્ટરો લાગી રહ્યા છે, આપના સમર્થનમાં પણ અનેક ગામો ઉતરી રહ્યા છે, શું કહેશો તમે?
જ્યારે વિરોધ હોય કે સમર્થન હોય, એમાં તમે વિચાર કરો કે મોદી સાહેબ છે, આટલા બધા જોરશોરથી કામ કરી રહ્યા છે. મોદી સાહેબ જેવા વિદ્વાન અને જે આપણા સ્વાભિમાન કહેવાય દેશનું, એવી વ્યક્તિઓનો ક્યાંક ક્યાંક વિરોધ થતો હોય તો અમે તો સામાન્ય વ્યક્તિ છે, અમારો વિરોધ થાય એમાં શું નવાઈ.
બેન, આપને ટિકિટ ક્યાંક ને ક્યાંક ટિકિટ ના અપાય તો શું પાર્ટીથી નારાજગી આવશે સામે?
ટિકિટ આપવી ના આપવી નારાજગી કોઈ વિષય રહેતો નથી. પાર્ટી અને મોવડી મંડળનો વિષય છે અને પાર્ટી અને મોવડી મંડળ જે ડિસિઝન લે માથે જ ચડાવવાનું હોય.
ચોક્કસથી બેન, એક છેલ્લો પ્રશ્ન, આપને જો ભાજપ ભારતીય જનતા પાર્ટી આપને ઊંઝા વિધાનસભા પેટા ચૂંટણીમાં મેદાને ઉતારે તો શું કહેશો, શું પરિણામ આવશે?
હું પણ મોદી સાહેબની જેમ વિકાસની વણથંભ યાત્રામાં જ્યારે જોડાઈ છું ત્યારે મોદી સાહેબ જેમ કોન્ફિડન્સથી, બિલીફ સિસ્ટમથી અને આત્મવિશ્વાસથી લડે છે એમ હું પણ લડી અને આ સીટને BJP ને ચરણે ધરી દઈશ.
ચોક્કસથી આ હતા આશાબેન પટેલ, જે પૂર્વ ધારાસભ્ય ઊંઝાના છે. તેમણે જણાવ્યું કે જો પાર્ટી તેમને વિધાનસભા ચૂંટણી લડાવશે તો ક્યાંક ને ક્યાંક ભારે બહુમતીથી તે ઉભરીને સામે આવશે અને ભારે આગળ જે છે તે વિકાસના કાર્યો ઉપર ઊંઝાને અગ્રેસર રાખશે અને બહુમતીની કહી શકાય જો બહુમતીથી તે ભારે બહુમતીથી ઊંઝા વિધાનસભાની ચૂંટણીમાં પોતાનો ભગવો લહેરાવશે. Tejas Dave, Zee media.